હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે કોઈ રેસીપી નથી બનાવવાના, પરંતુ આજે ઘરમાં આપણે પૂજા પાઠમાં ઉપયોગમાં આવતા જે તાંબાના વાસણ કે પિત્તળના વાસણ હોય તો એને આપણે રોજે રોજ સાફ કરતા હોઈએ છીએ, પરંતુ જો રોજ સાફ કરવાની ઝંઝટ દૂર એવું આજે આપણે કોઈ કેમિકલ કે પીતાંબરીનો ઉપયોગ કર્યા વગર વાસણ સાફ કરીશું અને એ વાસણને આપણે એક વીક સુધી રાખી દઈએ ને તો પણ કાળા થતા નથી. તો ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આપણે આજે વાસણ સાફ કરવાના છે, પિત્તળના, સોરી ત્રાંબાના, અને જે આપણે પૂજાપાઠમાં ઉપયોગ કરતા હોય એ બધા જ વાસણ આ રીતે આપણે સાફ કરવાના છે. તો તમે જોઈ શકો છો કે મારે જે લોટી છે, આપણે સૂર્યનારાયણને અર્ઘ્ય ચડાવતા હોઈએ તો એકદમ કાળી થઈ ગઈ છે. તો આ લોટીને આપણે ઘરમાં રહેલી વસ્તુમાંથી જ સાફ કરીશું, કોઈ પીતાંબરીનો કે કેમિકલનો ઉપયોગ નહીં કરીએ. અને અંદરથી પણ કાળી થઈ ગઈ છે અને અંદરથી પણ અને બહારથી પણ બંને બાજુ કાળી થઈ ગઈ છે. તો હવે આપણે એની માટે તૈયાર કરી લઈએ. તો પહેલાં આપણે અહીંયા એક ચમચી જેટલો ચણાનો લોટ લઈશું. તો તમે ઘરમાં દરેકના ઘરમાં આપણે બેસન કે ચણાનો લોટ હોય જ છે, તો એમાંથી એક ચમચી લઈ લેવાનો છે. અને અડધી ચમચી હું અહીંયા મીઠું લઉં છું, જે રેગ્યુલર આપણે ઘરમાં વાપરતા હોય કુકિંગ માટે, રસોઈ બનાવવામાં, એ જ લેવાનું છે. અને અહીંયા હું એક એક લીંબુ મેં લીધું છે. તો આપણે અહીંયા લીંબુનો ઉપયોગ કેટલો કરશું એ પણ હું તમને બતાવી દઈશ. તો ફ્રેશ લીંબુ છે અને જો લીંબુનો રસ તમારા ઘરમાં હોય તો એ પણ તમે લઈ શકો છો. તો અહીંયા હું અડધું ફાડું લીંબુનું અત્યારે નીચોવી રહી છું. બર્તન વધારે હોય, તમારે વાસણો વધારે સાફ કરવાના હોય તો એ પ્રમાણે તમારે પેસ્ટ બનાવી અને તૈયાર કરવાની છે. તો અહીંયા અડધું લીંબુ મેં નાખી દીધું છે, એક ચમચી ચણાનો લોટ, અડધી ચમચી મીઠું. આ રીતે ઘરમાં રહેલી જ વસ્તુમાંથી આપણે સાફ કરીશું તો સરસ સાફ થશે. અને જો તમને વધારે પડતું ઘાટું દેખાતું હોય ને તો તમે એની અંદર બે ચમચી એટલું પાણી નાખી અને ઢીલું પણ કરી શકો છો, પરંતુ મને ઘાટું નથી અને લીંબુનો રસ માપે છે તો હું અત્યારે પાણી ઉપયોગ નથી કરતી, પરંતુ જો તમને એવું લાગે તો તમે થોડું પાણી પણ નાખી શકો છો. અને આ રીતે થોડું થોડું આપણે હમણાં લગાવી દઈશું, થોડી જ વારમાં, માનો કે બેથી ત્રણ મિનિટેય ન થાય ત્યાં તો આપણી લોટી એકદમ ચકાચક ચોખ્ખી થઈ જશે. અને અંદર અને બહાર બંને જગ્યાએ આપણે આ રીતે લગાવી દેવાનું. તો હજી હું લગાડું છું ત્યાં જ તમે જોઈ શકો છો એકદમ કલર તરત જ નીકળી ગયો છે. અને આ રીતે લોટી તમે ઘરે સાફ કરશો ને તો આપણે જ્યારે પીતાંબરીથી સાફ કરીએ પણ રોજે રોજ આપણે વાસણ સાફ કરીને ઝંઝટ કરવી પડે છે, પરંતુ જો આ રીતે તમે એકવાર લોટી સાફ કરીને રાખી દો ને તો અઠવાડિયું પણ એવી ને એવી જ રહે છે. અને જે વાસણ આપણે ઉપયોગમાં નથી લેતા, જે વધારાના એક્સ્ટ્રા પડ્યા, તો આપણે ઘણી વખત પ્રસંગોપાત લેતા હોય, પરંતુ આજે આપણે આ રીતે ઘસી પીતાંબરીને સાફ કરીને મૂક્યા, કાલે લેવાના હોય ત્યાં તો એ પાછા કાળા થઈ જાય છે. પરંતુ આ રીતે તમે ઘરમાં રહેલી વસ્તુમાંથી જ સાફ કરશો ને તો નહીં થાય. અને આપણે આમાં કોઈ પણ પ્રકારના ઉપયોગ નથી કરવાનો, ના તો તારનો ઉપયોગ કરવાનો છે, ના તો આપણે સ્ક્રબનો ઉપયોગ કરવાનો છે. કોઈ પણ પ્રકારના વાયરનો સ્ક્રબ, કોઈ પણ વસ્તુનો સ્ક્રબ નથી કરવાનો, ખાલી હાથથી જ ઘસવાનું છે વાસણને. અને તો પણ થોડી વારમાં જ એકદમ સરસ એવું થઈ જશે, એકદમ ક્લીન થઈ જાય છે, વાર બિલકુલ નથી લાગતી અને થાક પણ નથી લાગતો. અને ફાયદો એ છે કે રોજ રોજ સાફ પણ નથી કરવા પડતા, નહીંતર આપણે તાંબાના વાસણ છે એ રોજ જે સાફ કરીએ અને મૂકીએ તો પણ એની મેળે મેળે કાળા થઈ જાય છે. પરંતુ આ રીતે ચણાના લોટ અને મીઠું નાખીને કરશો ને તો નહીં થાય, એકદમ મસ્ત નવા જેવા ચમકી જશે અને એક વીક સુધી એમનેમ જ. વધારાના વાસણ માટે તો ખાસ રોજ આપણે વાપરતા હોઈએ તો પણ આપણે એક વીક ચાલી શકે, પરંતુ જો એક્સ્ટ્રા પડેલા વાસણ હોય અને તમે આ રીતે ઘસીને મૂકી દો તો ઘણા સમય સુધી એનો એ જ ચમકતા જ રહે છે, નવા જેવા જ, કાળા નથી પડતા. જ્યાં સુધી એને પાણીનો છાંટો અડે અને સુકાય તો એ કાળો થાય, નહીં તો તમે લૂસીને સરસ રીતે મૂકી દો તો કાળા પડતા નથી. તો આપણે પીતાંબરીનો ઉપયોગ ઘરમાં કરતા હોઈએ છીએ મોટા ભાગે, પરંતુ આ રીતે તમે ઘરમાં જ રહેલી વસ્તુમાંથી કરો તો પણ ખૂબ જ સરસ એવા સાફ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો મારી લોટી છે એ થોડી વારમાં જ એકદમ ક્લીન થઈ ગઈ છે. મને બિલકુલ ઝાઝો સમય નથી લાગતો લાગ્યો ઘસવામાં ક્યાંય, અને અંદર પણ ખૂબ કાળી હતી અને બહારથી પણ એવી જ હતી, તો બંને સાઈડથી એકદમ સરસ ચોખ્ખી થઈ ગઈ છે. તો હું આમાં મેં ઘણી વખત કિચન ટિપ્સ આગળ પણ મેં બાથરૂમના નળ સાફ કરવાની મૂકી છે, એમાં પણ નળ તમારે સ્ટીલના કેવી રીતે સાફ કરવા એકદમ નવા જેવા ચમકી જાય તો એની પણ મેં આગળ વીડિયો શેર કરેલો છે અને એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને લોખંડની તવી જે આપણે રોટલી માટે રોજ યુઝ કરતા હોય એનો વીડિયો પણ મેં આગળ શેર કરેલો છે કે ઇઝીલી તમે એકદમ સરસ રીતે ગમે તેવી બળી ગઈ હોય તેલવાળી તોય પણ ફટાફટ સાફ થઈ જાય, એ વીડિયો પણ મેં શેર કરેલો છે, એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તમે ત્યાંથી એ પણ જોઈ શકો છો. તો કિચન ટિપ્સના વિડીયા મેં આગળ શેર કરેલા છે, તો તમે જોઈ શકો છો. હવે તમે જુઓ કે મેં નળ પાણીમાં સીધા પાણીમાં ડાયરેક્ટ ધોઈ નાખી છે, તો આપણી લોટી છે એકદમ સરસ એવી ચમકવા લાગી છે, અંદર પણ બિલકુલ નથી ડાઘ અને બહાર પણ એકદમ નવી થઈ ગઈ છે. તો જેવી લોટી આપણી ધોવાઈ જાય કે તરત જ આપણે સાફ કપડાથી લૂછી નાખવાની છે. તો આપણે એકદમ મસ્ત ક્લીન નવી સાવ થઈ ગઈ હોય એવી આપણી લોટી બનીને સાફ થઈ ગઈ છે. સોરી, બનીને તો ક્યાં આજે રેસીપી તો છે નહીં. તો તમે જોઈ શકો છો એકદમ નવી સરસ બની ગઈ છે. હવે આપણે એને સ્વચ્છ કોઈ પણ પ્રકારનું કપડું હોય એનાથી લૂછી લેવાનું છે, કેમ કે ત્રાંબા પિત્તળના વાસણમાં ભીનું આપણે સૂકવી શકતા નથી, નહીંતર એ ફરીથી કાળું અને ડાઘવાળું થઈ જાય. તો તરત જ આપણે કપડાથી એને લૂછી અને ક્લીન કરી લેવાની છે. પાણી બિલકુલ ન રહેવું જોઈએ, એકદમ કોરી તરત થઈ જશે તો એકદમ સરસ નવા જેવી છે, લાંબો સમય સુધી રહેશે. જો પાણીના છીંટા ઉડે અને સુકાય તો તમારી જે લોટી કે કોઈ પણ વાસણ હોય પૂજા પાઠના એ કાળા થાય અને ડાઘ થાય. પરંતુ જો આ રીતે લૂછી અને સરસ રીતે તરત જેવી ધોવો તેવી તરત જ લૂછી જ દેવાની, રાખવાની નહીં બિલકુલ, તો તરત જ નવા જેવી એકદમ ક્લીન થઈ જશે. તો જો અહીં તમે જોઈ શકો છો કે આપણી લોટી છે એ ઘરમાં રહેલી વસ્તુમાંથી જ એકદમ ક્લીન થઈ ગઈ છે. અને જો તમારી પાસે ફ્રેશ લીંબુનો રસ ન હોય ને તો તમે આપણે અથાણાના આથેલા લીંબુ હોય તો પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. ઘણી વખત લીંબુ ન હોય, રસ હોય રાખેલો સ્ટોર કરેલો તો પણ એ લઈ શકાય અને અથાણાનું લીંબુ પણ લઈ શકાય. તો આ રીતે તમે મસ્ત એવી આપણી લોટી બનીને તૈયાર થઈ ગઈ છે, સોરી બનીને સાફ થઈ ગઈ છે એકદમ સરસ એવી અંદર અને બહાર બંને બાજુથી. તો પણ મારી લાઇટિંગ એટલી સરસ નથી પડતી એટલે તમને ક્લિયર ન દેખાય, પરંતુ જે રીતે એકદમ ક્લીન દેખાય છે ને એટલી શૂટિંગમાં પણ નથી દેખાતી. તો એકદમ સરસ એવી આપણી લોટી ક્લીન થઈ ગઈ છે અને ડાઘ નથી રહેતો. અને આની એક વીક સુધી તો તમે ઉપયોગ કરશો ને તો પણ ધોવાની જરૂર નહીં પડે, પાન પરંતુ બહારથી પાણીના છીંટા લાગે અને એ ચોર એમાં સુકાય તો ડાઘ થાય, નહીંતર ડાઘ થતા નથી. તો જરૂરથી ફોલો કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારી કિચન ટિપ્સ કેવી લાગી છે અને જો તમે કઈ રીતે સાફ કરો છો એ પણ મને જણાવજો. તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને લાઇક પણ એક આપજો, જેથી અમને આ મોટિવેશન મળે. તો સરસ સરસ ચોખ્ખી થઈ ગઈ છે, એક પણ ડાઘ રહ્યો નથી. તમે જોઈ શકો છો એકદમ ક્લીન, બિલકુલ નવી હોય ને એવી જ લાગે છે. એકદમ સરસ એવી ચોખ્ખી ચટ થઈ ગઈ છે અને થોડી વારમાં થઈ ગઈ છે, બિલકુલ સમય પણ લાગતો નથી અને કંટાળો પણ આવતો નથી અને બીજા દિવસે તમારે સાફ કરવાની પણ ઝંઝટ નહીં. તો જરૂરથી ટ્રાય કરજો. તો ફરી મળીશું આવા જ કોઈ નવા વિડીયા સાથે અને આગળ મેં બે વિડીયા શેર કરેલા છે એ પણ તમે જોજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.